જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. આ તો સવાર સવારમાં તડકો કાઢી કાઢ્યો છે અને આવી ગયા છે ખેતરમાં ચાલ લેવા. અને આજે તો જવાનું છે દવાખાન. ભાવનાને કાલની દાખલ કરી છે એટલે આપણે જઈશું દવાખાન. અગિયાર વાગે ટિફિન લઈને જઈશું, અગિયાર બાર વાગે. તમે
વીસ રૂપિયા ચાલશે બસ.
વ્લોગમાં બન્યા રહેજો.
તે ડુંગળી નાખશું.
અને હું
વીસ રૂપિયા માગ.
હું જઉં મિત્રો, આપણે એના વડનગર સિવિલમાં તરત પાછા આવીએ છીએ, પણ થોડું કામ છે એટલે જઈએ છીએ. તો વડનગર જઈ મળે. મિત્રો, ફાઇનલી અમે વડનગરથી ઘરે આવી ગયા છીએ અને સાડા ચાર થઈ ગયા છે. હવે જઈએ છીએ રોહિતભાઈના ત્યાં વરિયાળી ચોપા. રોહિતભાઈ અમારી કણ આવે, અમે યુવાની કણ જઈએ, એટલે જઈએ છીએ એ કણ વર્ષું વરિયાળી ચોપશું અને પાછા ઘરે આવી જઈશું. આવી ગયા છે ખેતરમાં. આ છે રોપ.
અને રોહિતભાઈ રોપ કાઢે છે.
રોહિતભાઈ કાઢે રોપ, આ તમે જોઈ શકો છો. અને અરે ઓળખ્યા છેલા છે,
પલા દીધા સવારે.
પલા દીધા છે.
વરિયાળી સોંપો ભાઈઓ બેનો.
અને ભાઈ ભાઈ પણ આવશે, તમે જોઈ શકો. ભાઈ ભાઈ બા
અને ભાવેશભાઈ ચાલ લઈને તો છે. અને ગોડ પાપડા જેવું થઈ જાય ચાલ લાય.
આમ અને મને કીધું કે વિડીયો ઉતારે છે.
અને ગોડ પાપડા જેવી થઈ જાય છે ચાર પાંચ મહિના.
ચલો સોપે
એ તારે ઉતાર.
આડો ફોન રાખ, આડો ઉતારે, ચાલુ કર.
ચાલુ જ છે.
અમે આ તો સોપે વરિયાળી. પેલા મહેશભાઈ છે, ભાઈ છે, ઘણા બધા છે.
મારું શું કાલી છે લે?
મહેશો વીડિયો ક્યાં
ના, મારું ના લેતો વિડીયો નહીં ઉપડે નહીં.
મહેશા
એ તો એવું તેવું સારું જ બોલવા, જેવું તેવું બોલે ના બોલે, આ તો લે.
ઉપર છે.
એ કે મારું લેતો ના.
હું તો પેલી કંપની બોર્ડર લાઈટો આવે છે ને એ પર બોધાવી છે.
મહેશો કે મારું લેતો ના.
લે પૈસા લેતો જા, કોલગેટ લેતા આવે.
હાલો બંધ. મિત્રો, આ વિડીયો પૂરો જોવા તમારો આભાર. મિલતે કાલના વિડીયોમાં. તકલે જય હિન્દ, જય ભારત.